જે હું અમારા વિસાવદર તાલુકાના મોટા કોટડા ગામના નલિનભાઈ સાવલિયાની વાડીએ અમે બધા ખેડૂતો ભેગા થયા છે કે પ્રાકૃતિક ખેતી કરતા બધા ખેડૂતો ભેગા મળી આપણે આગળનું આયોજન કરશું. આજે એક સારી બાબત, પર્વતની જે ગોળાઈ છે એનો 90% હિસ્સો અમારા વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકામાં આવે છે. એટલે તમે તેને ગીર કયો કે ગિરનાર કયો કે ગીર અથવા એની પાસે એવો કોઈ વેપાર કરતા હોય તો જરાક અમારા સંપર્ક કરે. આવનારા દિવસોમાં અમારે આ વિસાવદર ભેસાણમાંથી પ્રયત્ન એવો કરવો છે, પેકેજિંગ, એનું માર્કેટિંગ અને ઓનલાઈન સેલિંગનું પ્લેટફોર્મ જે ઊભું કરવા માટે એક સામાન્ય વિચાર લઈને આજે મળ્યા છીએ. આશા ભેસાણમાં એક મોટું પ્લેટફોર્મ ઊભું થાય. જય કિસાન. રામ રામ બધાને, જય કિસાન મિત્રો. હું અમારા વિસાવદર તાલુકાના મોટા કોટડા ગામના નલિનભાઈ સાવલિયાની વાડીએ અમે બધા ખેડૂતો ભેગા થયા છીએ. આજે અમારા વિસાવદર અને ભેસાણ તાલુકાની અંદર પ્રાકૃતિક ખેતી કરતા કે OrganicFarming કરતા ખેડૂતોની એક મિટિંગનું આયોજન કર્યું હતું. આમ તો હું ગામડે ગામડે ફરતો હોઉં ત્યારે ઘણા ખેડૂતો અમારા વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કરે છે, એટલે મને પ્રાકૃતિક ખેતી વિશે જાણવામાં, આ ખેતીમાં શું શું હોય છે, કેવા કેવા ફાયદા છે અને ધારાસભ્ય તરીકે, આગેવાન તરીકે હું ખેડૂતોને કેવી રીતે મદદ શકું એ બાબતનો રસ હતો. એટલે અમે આગોતરું આયોજન કર્યું હતું કે પ્રાકૃતિક ખેતી કરતા બધા ખેડૂતો ભેગા મળી આપણે આગળનું આયોજન કરશું. આજે એક સારી બાબત એ છે જાણવા જેવી, ગુજરાતમાં કદાચ કદાચ કોઈને ખબર હોય કે ન હોય, કે જે ગિરનાર પર્વત છે, પવિત્ર સિદ્ધ ક્ષેત્ર જેને ગિરનાર, એ ગિરનાર પર્વતની જે ગોળાઈ છે એનો 90% હિસ્સો અમારા વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકામાં આવે છે. એટલે તમે તેને ગીર કયો કે ગિરનાર કયો કે ગીર શબ્દની આસપાસ જોડાયેલી બધી જ બાબત અમારા વિસાવદર ભેસાણને લાગુ પડે. હું અહીં બોલું છું તો મારી પાછળ આ ગિરનારનો ડુંગરો સ્પષ્ટ દેખાય છે નરી આંખે, આખી ગિરનારની અને દાતારની પર્વત, એટલે જેને ગીર કહી શકાય, પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક પેદાશોનું હબ કહેવાય, એ આ અમારો વિસ્તાર છે. એટલે આજે અમે આ મીટિંગથી એવું નક્કી કર્યું કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સારી મહેનત કરીને, એક તો અમારું આ જમીન જે છે એ બહુ ફળદ્રુપ છે, ઉપરથી ભગવાનની દયા છે, પાણી પણ સારું છે, જમીનના પેટાળમાં પર્વત છે, બાજુમાં સાસણનું આખું જંગલ છે, એ અમારા વિસાવદરની બાજુમાં આવે છે, આ બાજુ પણ જંગલ છે અમારે ભેસાણની બાજુમાં, ચારો તરફ સારો એરિયા છે. એટલે અમે એવું નક્કી કર્યું કે આ ખેડૂતો અમારા જે પ્રાકૃતિક ખેતી કરે છે એ હજારો લોકોને ખબર જ નથી કે અહીંયા કોઈ ખેડૂતે મહેનત મજૂરી કરી અને દવા રસાયણ વગરના કોઈએ રીંગણા પકવા છે, કોઈએ હળદર પકવી છે, કોઈએ જીરું પકવ્યું છે, કોઈએ રાયડો, કોઈએ મગફળી, ઘણું બધું અહીંયા પાકે છે અને 100% ઓર્ગેનિક પાકે છે. પણ કોઈ શહેરોમાં કે કોઈ બીજા વિસ્તારોમાં પબ્લિકને ખબર જ નથી કે અહીંયા વિસાવદર ભેસાણમાં આટલું બધું થાય છે. આજે તો આટલા ખેડૂત આવ્યા છે, આમ તો બહુ મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા કામ કરે છે. પછી શું કે ખેડૂતો પોતાની રીતે મોબાઈલથી જેટલું આવડે એટલા વોટ્સએપથી વિડીયો બનાવી નાખે અને એ વિડીયો કોઈ જોવે અને આમને સામને ફોનથી પ્રોડક્ટ મંગાવી લે, એવી રીતે ચાલે છે. પણ આ વિસ્તારમાં ભગવાનની એટલી બધી દયા છે, મેં કીધું એમ જંગલ છે, પર્વત છે, નદીઓ છે, પાણી છે, ખેડૂતો બળુકા છે, મહેનત કરવામાં પાછા ન પડે એવા સક્ષમ આગેવાનો છે, પણ એમની પાસે માર્કેટ નથી. ધારો 100 મણ ઓર્ગેનિક ઘઉં પકવ્યા તો વેચવાના ક્યાં? કોઈને ખબર જ નથી. એટલે માર્કેટમાં માર્કેટ ભાવે વેચાઈ જાય અને માણસના મોઢા સુધી સારા ઘઉં જાય નહીં. મહેનત કરી, માલ ઉગ્યો, બધું થઈ ગયું, પણ એ માલ જેને ઈચ્છા છે ઓર્ગેનિક ખાવાની એના સુધી પહોંચ્યો નહીં. એટલે આજે અમે પહેલી મિટિંગ કરી છે. આવનારા દિવસોમાં બીજી મિટિંગ પાછી અમારે અહીંયા મોટા કોટડા ગામની આસપાસમાં ક્યાંક રાખશું, જેમાં વિસાવદર ભેસાણના ખેડૂતો બધા ઓર્ગેનિક ખેતી કરતા મળી અને માર્કેટ કેવી રીતે આનું ઊભું કરવું એના ઉપર અમે એક આખો વિચાર રજૂ કરી રહ્યા છીએ. અમારા બધાનો સહિયારો પ્રયાસ છે, એમાં હું નિમિત્ત બનવા માંગુ છું, બાકી મૂળ મહેનત ખેડૂતોની છે. ઈચ્છા અને આશા એવી છે કે કંઈક મોટું પ્લેટફોર્મ ઊભું થાય અહીં વિસાવદર ભેસાણમાંથી, અને પ્લેટફોર્મ ભવિષ્યમાં એવડું મોટું બને કે ગુજરાતના અને અમારા વિસ્તારના હજારો ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ વળે, એને જેટલો પણ ખેત પેદાશ થાય એ બધું સારા ભાવથી વેચાય, લોકોને સારું ખાવાનું મળે અને ખેડૂતોને સારું એનું વળતર મળે, વત્તા જમીન શુદ્ધિકરણ થાય. એટલે મારે આજે આ પ્રાકૃતિક ખેતીની મિટિંગ પરથી ગુજરાતમાં જે જે લોકો મારી વાત સાંભળે એને કહે કે તમે પ્રાકૃતિક ખેતીમાં પ્લેટફોર્મ ઊભું કરવા બાબતે તમારી પાસે કોઈ માહિતી હોય કે કેવી રીતે આનું પ્લેટફોર્મ ઊભું કરવું, માર્કેટ કેમ ઊભું કરવું, વેચવો હોય, માનો કે ભેસાણ તાલુકાના મોરવાડા ગામમાંથી કોઈએ 20 કિલો કે 25 કિલો ઘઉં પકવ્યા છે અને ઘઉંનું વેચાણ કરવું હોય તો કેવી રીતે કરવું, એમને જરાક ના પાડો, કેવી રીતે કરવું, બરાબર, એ ઘઉં કેવી રીતે વેચવા અથવા બધા જ ઘઉં વેચાય એવું શું કરવું, તો જે કાંઈ પણ માર્કેટ કરવા માટે social media, e commerce, OrganicFarming product, પેકેજિંગને લગતું કોઈની પાસે નોલેજ હોય, બ્રાન્ડિંગને લગતું કોઈની પાસે જ્ઞાન હોય, તો એવા મિત્રો જો સપોર્ટ કરવા અમારા વિસાવદર ભેસાણને માંગતા હોય તો પણ અમારો સંપર્ક કરે. મારા ફેસબુકના મેસેન્જરમાં મેસેજ કરી શકો, મારા ઈમેલ એડ્રેસ પર ઈમેલ કરી શકો, જેની પાસે મોબાઈલ નંબર હોય એ મને મેસેજ કરી શકે, અથવા મારા ફેસબુકમાં કોમેન્ટ કરી શકો, અથવા આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તાને તમે ઓળખતો હોય તો એના સંપર્કથી મારો સંપર્ક થાય. પણ ગુજરાતમાં જે લોકોને ઓર્ગેનિક પ્રોડક્ટનું માર્કેટિંગ કરવામાં, પેકેજિંગ કરવામાં, એનું બ્રાન્ડિંગ કરવામાં, એનું ઈ કોમર્સના માધ્યમથી પ્લેટફોર્મ પરથી ઓનલાઈન સેલિંગ કરવામાં, એવું સેલિંગ પ્લેટફોર્મ ડેવલપ કરવામાં, વિડીયોગ્રાફી કરી અમારા ખેડૂતોની પ્રોડક્ટની, ખેતીની, જમીનની, એમનું પોતાનું વર્ઝન એ બોલી શકે કે કેવી રીતે ખેતી કરે છે એવી વિડીયોગ્રાફી કરવામાં, આવા ફિલ્ડમાં જેની જેની પાસે આવડત હોય અથવા એની પાસે એવો કોઈ વેપાર કરતા હોય તો જરાક અમારા સંપર્ક કરે. આવનારા દિવસોમાં અમારે અહીં વિસાવદર ભેસાણમાંથી પ્રયત્ન એવો કરવો છે કે અહીંથી કાંઈક મોટું સારું એવું ઓર્ગેનિક ફાર્મિંગને લગતું પ્લેટફોર્મ ઊભું થાય, ખેડૂતો પોતાનો બધો પ્રોડક્ટ વેચી શકે. અત્યારે અમારા ખેડૂતો પોતાની ઘર મેળે પ્રોડક્ટ વેચે છે. જેમ કે અમારા આ રાણાભાઈ રાખોલિયા છે. રાણાભાઈ ઓરા આવી આવો, આવી આવો. હવે આ ચોપડી પકડો. આ રાણાભાઈ જે છે એ ઓર્ગેનિક જ પકવે છે, સોટની ઘર મેળે પેકિંગ બ્રાન્ડિંગ કરે છે. આ રીતે આવી રીતે કોથળી છપાવી છે. આ પોક છે, આ ચણા છે, આ 100% ઓર્ગેનિક છે. આમ તો આટલી, હા બધાનું, આ આટલી સારી વસ્તુ ખાવા મળવી બહુ મોંઘી છે, મુશ્કેલ છે. પણ હવે અમારા ખેડૂત પાસે પ્લેટફોર્મ બહુ મોટું નથી, એટલે જેવું ફાવ્યું એવું પેકિંગ, જેવું ફાવ્યું એવું સ્ટીકર, જેવું ફાવ્યું એવું બ્રાન્ડિંગ કરે છે. પણ બધાય જો થોડો થોડો સપોર્ટ આપશે, શહેરોમાં રહેલા ખેડૂતોના છોકરાઓ કે જેને આ બધું ફાવતું હોય એ જો ટેકો આપશે તો આપણે બધા ભેગા મળી આપણા જ ખેડૂતો માટે બ્રાન્ડિંગ, માર્કેટિંગ, પેકેજિંગ અને સેલિંગ સુધીની વ્યવસ્થા ઊભી કરી શકશું. બીજા એક અમારા તમે જરાક પેકિંગ વ્યવસ્થિત વેદકમ આ ક્યુમિન એટલે આ જીરું, એને ઓર્ગેનિક જીરું પેદા કર્યું છે અને એમને તમે પેકિંગ આવી રીતનું કર્યું છે. આ બધું સેમ્પલિંગ છે. પણ આવી રીતે મહેશભાઈ રીબડિયા છે અમારા વિસાવદરથી અને રાણાભાઈ છે ભેસાણથી, ચુડા ગામના છે. એટલે આવી રીતે બધા ખેડૂત. બીજા કોણ શું લાવ્યા હતા? સાબુ લાવ્યા છે.
સાબુ લઈ લે બેટા, લઈ લઈએ.
આ ઓર્ગેનિક સાબુ છે,
આઈ લઈએ આગળ લઈએ.
બરાબર, આ સાબુ છે.
નિકુંજભાઈ.
એટલે આ તો ખાલી આજે પહેલી મીટિંગ છે, સેમ્પલિંગ કર્યું છે, જોઈએ છે, વિચારીએ છે, પ્લાનિંગ કરીએ છીએ, બધા ભેગા મળીને એક નિષ્ઠાપૂર્વકનો પ્રયત્ન કરવાની કામગીરી અમે કરીએ છીએ કે ભાઈ પ્રયત્ન કરીએ, ઈશ્વર આપણને સફળ કરે. પણ આ પ્રયત્નમાં ગુજરાતભરમાંથી લોકો જો સપોર્ટ આપશે કે હા ભાઈ, જો ભેસાણ વિસાવદરના ખેડૂતો ઓર્ગેનિક માલ પકવે તો હું જરૂર કિલો, 2 કિલો, 5 કિલો ખરીદી અને ટ્રાય કરીશ, એવી જરાક બધા લોકો સપોર્ટ આપે તો અમારા ખેડૂતોને તે ઉત્સાહ વધે, પ્રેરણા વધે. એટલે ગુજરાતભરમાં જે લોકો મારી આ વાતને સાંભળે એને વિનંતી છે કે તમે જરાક કે સપોર્ટ આપજો કે હા ભાઈ, અમે વિસાવદર ભેસાણના ખેડૂતો પાસેથી ઓર્ગેનિક પ્રોડક્ટ ખરીદીશું અને ખેડૂતોને સપોર્ટ કરશું અને ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધે એમાં મદદરૂપ બનશું. એટલે આ તો ખાલી અત્યારે હાલ પૂરતી સેમ્પલ છે, પણ ભવિષ્યમાં અમારે આગળ વધવું છે. એમાં ફરીથી છેલ્લી વાર કહી દઉં કે અમારે ગિરનાર પર્વત છે, ગિરનાર પર્વતનો 90% ક્ષેત્રફળ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ મત વિસ્તારમાં, એટલે કે હું જ્યાંથી ધારાસભ્ય છું એ વિસ્તારમાં એનું 90% ક્ષેત્રફળ છે. એટલે કે વિસાવદર વિધાનસભાના ચારો તરફના ખેતરોમાંથી ગિરનાર સ્પષ્ટ દેખાય. કોઈ પણ ગામના કોઈ પણ ખેતરથી ઉભા રહો એટલે ગિરનાર પર્વત દેખાય, એટલું નજીક છે. એટલે આ ગિરનારના આશીર્વાદથી ખેતી ચાલે છે. અહીંયા સારી એવી નદીઓ છે અને નદીઓ પણ ગિરનારમાંથી જ નીકળતી નદીઓ છે, એનું શુદ્ધ પવિત્ર પાણી છે, એનાથી જ ખેતી થાય. અહીં અમારે જંગલ છે સાસણનું સરસ મજાનું, અને આ સિંહનું ક્ષેત્ર છે, બળુકા ખેડૂતો છે. માત્ર ઘટે છે બ્રાન્ડિંગ, પેકેજિંગ, એનું માર્કેટિંગ અને ઓનલાઈન સેલિંગનું પ્લેટફોર્મ, જે ઊભું કરવા માટે એક સામાન્ય વિચાર લઈને આજે મળ્યા છીએ. આશા રાખીએ, વિશ્વાસ રાખીએ ઈશ્વર ઉપર કે ભવિષ્યમાં આ વિચાર મોટો બને અને બધાની મદદથી અમારા વિસાવદર ભેસાણમાં એક મોટું પ્લેટફોર્મ ઊભું થાય. જય કિસાન.